Gujarati Ahmedabad પોલીસે એક મોટી કાર્યવાહી હાથ ધરી છે કે અમદાવાદ પોલીસમાં અમદાવાદમાં મકાનમાં ભાડે આપનાર પરંતુ પોલીસ નિયમો ઉલ્લંઘન કરનાર મકાન માલિકો સામે કાર્યવાહી શરૂ કરી કે છેલ્લા 2 દિવસમાં અમદાવાદ પોલીસે નોંધણી વગર મકાન ભાડેમાં આપવામાં 100થી વધુ કેસ નોંધણી કાર્ય કરી છે કે કયું કામ કરવું જરૂરી છે કે અમદાવાદમાં ઘર ભાડે લીધા પછી પોલીસ વેરિફિકેશન કરવું ફરજિયાત છે. હજુ પણ ઘણા મકાન માલિકો પોલીસ વેરિફિકેશન કરાવતા નથી, પરંતુ આ રીતે તે અમદાવાદ પોલીસ જાહેરનામું ઉલ્લંઘન કરી રહ્યું છે કે આ મકાન માલિકમાં જે ભાડું આપતા પોલીસમાં નોંધણી કરવાની ફરજિયાત છે કે પોલીસ અસામાજિક તત્વોમાં આ ગુના પૃષ્ઠભૂમિ ધરાવતા લોકોનો ગેરકાયદેસર રીતે રહેતા હોવાની માહિતી મળતા ઘણા બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રીતે રહેતા, ખાસ કરતા સંડોલ તળાવ વિસ્તારમાં જે પોલીસ રેકોર્ડ તેનું નોંધાયેલું નહોતું નથી છે. સંડોલમાં તળાવ કામગીરી પછી અમદાવાદમાં પોલીસ શહેરમાં નોંધાવી વગર મિલકતો ભાડે આપતા મકાનો સામે કાર્યવાહી શરૂ કરતા, જેમાંથી કમિશનરે અમદાવાદના તમામ વિસ્તારોમાં ખાસ કામગીરી હાથ ધરી છે કે નિર્દેશમાંથી આપ્યા હતા કે જેમાં પોલીસે શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં તપાસ શરૂ કરી હતી કે 2 દિવસ દરમિયાન પોલીસે 100થી વધુ ગુના નોંધ્યા હતા અને કે મકાન માલિકો સામે પણ કાર્યવાહી કરી છે. Subscribe my channel.